Thirty first માટે પારડી પોલીસ એક્શન મોડમાં, બે દિવસમાં સાઠથી વધુ ઝડપાયા. ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ સાથે સરહદે એકસો દસ પોલીસ જવાનોએ કર્યું સઘન ચેકિંગ. ઝડપાયેલા નશાબાજોએ પોલીસથી બચવા મીઠી બોલીથી અલગ અલગ બહાના કર્યા. દક્ષિણ ગુજરાતના શરાબ કબાબના શોખીનો વર્ષની અંતિમ સાંજ દમણમાં પસાર કરવાનું વધારે પસંદ કરે છે અને ત્યાં ડાન્સ, મસ્તી અને શરાબ કબાબની મહેફિલ માણી પરત ફરતા લોકો માટે પારડી પોલીસે એક્શન પ્લાન બનાવ્યો હતો અને પારડી પોલીસ મથકેથી બે પીએસઆઈ, અડસઠ પોલીસકર્મી, જીઆરડી, એસઆરડી, ટીઆરબીના પચીસ, આમ એકસો દસ જેટલા પોલીસ જવાનોએ બ્રીથ એનાલાઇઝર મશીનથી પારડીના કલસર ચેકપોસ્ટ, પરિયા ચાર રસ્તા, પારડી ચાર રસ્તા, બગવાડા ટોલ બૂથ પર ચેકિંગ શરૂ કરી દીધું હતું. આ સાથે ફાર્મ હાઉસ કે પાર્ટી પ્લોટમાં કે વાડીમાં પાર્ટી રોકવા પેટ્રોલિંગ સાથે ચેકિંગ હાથ ધરાતા નશા પ્રેમીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો અને સોમવારના રોજથી મંગળવાર સુધીમાં પારડી પોલીસે સાઠથી વધુ પિદ્દળોને ઝડપી પાડ્યા હતા. આ સાથે ધરપકડ પછી કેટલાક નશામાં મસ્ત લોકોએ પોલીસને છોડી મૂકવા માટે મજાકિયા બહાના રજૂ કર્યા હતા. તેમણે હવે કદી નશો નહીં કરું, આ જીવનની છેલ્લી ભૂલ છે અને ફક્ત એક જ પેક કે બિયર પીધો હતો, ચાલો સાહેબ ચા પીવા જઈએ જેવી મીઠી વાતોથી પોલીસને મનાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. તો કેટલાકે તો રડતા પોક મૂકીને પોલીસને છોડી મૂકવા આજીજી કરી હતી.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.